હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું ચોકસી કેવલ, આપની સમક્ષ લાવી રહ્યો છું સેક્શન નંબર બી ગાલા અસાઇનમેન્ટમાં, જે આપણે લાસ્ટ લેક્ચરમાં, કદાચ જો કોઈ લાસ્ટ લેક્ચર ના જોયો હોય તો વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે. ફટાફટ જઈને સેક્શન નંબર એનો વિડીયો જે છે એ જોઈ નાખજો. આજે આપણે ચાલુ કરવાના છે સેક્શન નંબર બી, અને સેક્શન નંબર બી જે છે એ આપણને ખૂબ માર્ક્સ ઓછા કરાવે છે. એનું રીઝન શું છે? કારણ કે પોએટ્રીવાળા ક્વેશ્ચન અંદર આવે છે અને પોએટ્રીવાળા ક્વેશ્ચન અંદર આપણને પૂછે છે ને, તો આપણે એને વ્યવસ્થિત કોમ્પ્રિહેન્ડ કરી શકતા નથી. હવે કોમ્પ્રિહેન્ડ કરવું એટલે શું થાય? તો કે વ્યવસ્થિતપણે સમજવું. જે તમને પોયમ આપેલી છે, પોયમને તમારે વ્યવસ્થિત સમજવાની એન્ડ then after તમારે એના આન્સર જે છે એને સમજી વિચારીને લખવાના છે. આની પહેલાના લેક્ચરની અંદર પણ મેં તમને ખાસ કીધું છે કે સમજી વિચારીને પેરેગ્રાફવાળા પ્રશ્ન જવાબના પણ આન્સર લખવાના એન્ડ કોમ્પ્રિહેન્શન ટાઈપના ક્વેશ્ચન આન્સર છે, એટલે કે જે આ પોયમવાળા ક્વેશ્ચન આન્સર છે એને પણ સમજી વિચારીને લખવાના. ચાલો, તો વધારે હવે સમય બગાડ્યા વગર ફટાફટ વિડીયોની શરૂઆત કરી દઈએ. ચાલો, section number B. Section number બીની શરૂઆત કરતા પહેલા એક સરસ મજાની તમને વાત કરી દઉં કે ભાઈ, તમારે જો આની પીડીએફ જોતી હોય તો નીચે આપેલા નંબર જે છે એનો સંપર્ક કરજો અને તમને સંપૂર્ણ માહિતી મળી જશે તથા ફ્રી ઓફ પીડીએફ જે છે એ પણ તમને અવેલેબલ થઈ જશે. ચાલો, તો સેક્શન નંબર બી જે છે એની અંદર પહેલો ક્વેશ્ચન છે કે read the stanza and answer the questions. Stanza એટલે કે કાવ્ય પંક્તિ જે છે એ વાંચવાની છે અને ત્યારબાદ તમારે આ પ્રશ્ન જે છે એના આન્સર આપવાના છે. 3 માર્ક્સમાં પૂછાય છે. તમે બધા અત્યારે અનુભવ કરી રહ્યા છો કે તમને શાળા લેવલે કે ક્લાસીસ લેવલે કે કોઈ પણ જગ્યાએ તમે 10મા ધોરણની અંદર સેક્શન બીનું ઇંગ્લિશનું પેપર ભરો છો તો પોયમવાળા ક્વેશ્ચન આન્સરમાં તમને 3માંથી 2 માર્ક્સ અથવા તો 1-1.5 માર્ક્સ મળતા હશે, ખરું ને? વિચારજો, તમને ખુદને ખબર જ હશે કે ભાઈ, આપણને પોયમવાળામાં ક્વેશ્ચન આન્સરમાં ખૂબ ઓછા માર્ક્સ મળે છે. તો શરૂઆત કરી દઈએ આપણે સેક્શન નંબર બી ની અંદર ક્વેશ્ચન આન્સરથી. The blackbird flying away with the tree, glasses on the eyes of the peacock, the fire chariot flying in the air, the airplane walking on the road, the lion having a conversation with the cow. આ આપણને એક સરસ મજાની સ્ટાન્ઝા આપેલી છે. ધેન આફ્ટર આપણને એના ક્વેશ્ચનના આન્સર આપવાના છે કે what is strange about the blackbird, કે જે બ્લેકબર્ડ છે, કાળું પક્ષી જે છે એના વિશે સ્ટ્રેન્જ એટલે કે વિચિત્ર શું હતું? તો કે the blackbird is flying away with the tree, it is the strange about the blackbird. જો તમને અહીંયા the blackbird flying away with the tree અહીંયા તમને ઓપ્શન આપેલો છે. સરસ મજાનું તમને જે છે આમાં ફ્રેમિંગ કરીને આન્સર આપેલો હોય તો સમજવાનો, ડાયરેક્ટ તમારે આની કોપી પેસ્ટ મારવાની નથી થતી. જો કે blackbird is flying away with the tree અને it is the strange about the blackbird. આવી રીતના લખવાનું, સરસ મજાનું મઠારીને લખવાનું. ચાલો next, what makes the peacock funny? જે મોર જે છે એને ફની કોણ બનાવી રહ્યું છે? તો કે પીકોક is wearing glasses. જે પીકોક જે છે, મોર જે છે, એ ગ્લાસીસ પહેરી રહ્યા છે, એટલા માટે શું છે? તો કે is making peacock funny, કે તે મોરને ફની બનાવી રહ્યું છે, રમૂજી બનાવી રહ્યું છે, બરાબર ને? જો તમે ખાલી કેવું થાય છે કે ઉપર જે સ્ટાન્ઝાની બેઠે બેઠી લાઈન છે ને, એ આપણે લખવાની થતી નથી, પણ આવી રીતના સમજી વિચારીને સરસ મજાનું કોમ્પ્રિહેન્ડ કરીને એને મઠારીને લખવાનું. ચાલો, who are talking here? અહીંયા કોણ વાતું કરી રહ્યું છે? છેલ્લી લાઈનમાં જાઓ, છેલ્લી લાઈનમાં તમને આનો આન્સર આપેલો છે કે the cow and the lion are talking here, હે ને? આ હુ વાળા ક્વેશ્ચન પૂછાય ને તો બહુ સારામાં સારું હો. વુ વાળા જ્યારે પણ ક્વેશ્ચન પૂછાશે ત્યારે તમને સારામાં સારું રિઝલ્ટ જે છે એ મળે. કેવી રીતના? તો કે જો આ રીતના કે આ વુ આપેલું જે છે ને, એની જગ્યાએ તમારે ફક્ત નામ લખી નાખવાના કે the cow and the lion. બાકી આખો પ્રશ્ન એમને are talking here, are talking here, as it is done. ચાલો હવે next, read the paragraph and answer the questions. કેટલા માર્ક્સમાં પૂછાય છે તમને? 5 માર્ક્સમાં આ ક્વેશ્ચન જે છે એ પૂછાય છે. તો ચાલો પેરેગ્રાફ સમજીએ. The black buck is also known as Krishna Jinka in Telugu language. કે બ્લેક બક જે છે એ તેલુગુ લેંગ્વેજની અંદર આપણને કૃષ્ણ જિનકા તરીકે ઓળખવામાં આવે છે. It has been declared the state animal of Andhra Pradesh. આ પ્રશ્ન પૂછાય છે કે આંધ્રપ્રદેશ જે છે એના દ્વારા તો કે આ જે કૃષ્ણ જિનકા છે, બ્લેક બક જે છે, જેને આપણે કાળિયાર તરીકે પણ ઓળખીએ છીએ, તેને સ્ટેટ એનિમલ, રાજ્ય પ્રાણી તરીકે પણ એક્સેપ્ટ કરવામાં આવેલું છે. Other local names of the species include Kala Hiran, Sasin, Ilaiman, Krishnamriga in Kannada and Kalvit in Marathi. આ આપણને એની ડિસ્ક્રિપ્શન આપેલું છે. નીચે પણ એ જ રીતના છે કે according to the mythology, blackbuck Krishna Jinka is considered as the Krishna, the vehicle of god moon. According to the Garud Puran, Krishna Jinka brings prosperity in the areas where they live. Question પૂછેલા છે, ફટાફટ એના આન્સર લખી નાખીએ કે what is the black buck called in Telugu? Telugu લેંગ્વેજની અંદર બ્લેક બક એટલે કે જે કાળિયાર જે છે એને શું કહેવામાં આવે છે? બ્લેક બક is called, જો તમને પહેલા જ સમજાયું હતું કે અહીંયાથી તમારે સમજી વિચારી લખવાનું કે the black buck, black buck ચાલુ થઈ ગયું, પછી ઇઝનું ઇઝ મૂકી દેવાનું અહીંયા, કોલ્ડ, પછી એનું નામ લખી નાખવાનું કૃષ્ણ જિનકા અને ઇન તેલુગુનું ઇન તેલુગુ.
સમજાય? આપણે કોમ્પ્રિહેન્ડ નથી કરી શકતા, સમજીને આન્સર વ્યવસ્થિત ફ્રેમ નથી કરી શકતા. આન્સરને પણ શું કરવો પડે? તો કે ફ્રેમ કરીને લખવો પડે. ચાલો, નેક્સ્ટ શું છે? તો કે write any three local names of the black buck. એના લોકલ નેમ્સ જે છે, મતલબ એના સ્થાનિક નામ જે છે એ કયા કયા છે એ તમારે કહેવાના છે. કે થ્રી લોકલ નેમ્સ, ત્રણ લોકલ નામ છે. બ્લેકબક ઓફ આર કાલા હિરન, પહેલા તો કાલા હિરન, પછી સાસીન એન્ડ ઇરાલાઈ માન, આવા એના નામ છે ત્રણ, એ લખી નાખવાના. Which state has declared the black buck as its state animal? જો આની પહેલા જ કીધું હતું ને, આપણે પેરેગ્રાફ વાંચતા હતા ત્યારે જ સમજાયું હતું, કીધું હતું કે આ પ્રશ્ન પૂછાય છે. જો કે કયું સ્ટેટ જે છે, કયું રાજ્ય છે કે એણે બ્લેક બકને પોતાના રાજ્ય પક્ષી તરીકે શું કરેલું છે? ડિક્લેર્ડ એટલે કે જાહેર કરેલું છે. આ પ્રશ્નમાં સારું કે વિચ જે છે ને એની જગ્યાએ શું લખી નાખવાનું? આંધ્રપ્રદેશ, રાજ્યનું નામ લખી નાખવાનું, બરાબર? વિચ સ્ટેટની જગ્યાએ આંધ્રપ્રદેશ. પછી હેઝનું હેઝ, ડિક્લેર્ડનું declared, same it is as it is. બસ એક અહીંયા ધ્યાન રાખવાનું, ક્વેશ્ચન માર્કની બદલે શું આવે? Full stop. Flow with ફ્લોમાં આમ એનો છે કે ગો વિથ ફ્લો, હાલો જેમ છે એમ કોપી પેસ્ટ, ઉપરથી પ્રશ્નનો જવાબ, પ્રશ્નનો જવાબ, એ નહીં કરવાનું, બરાબર? ચાલો next, what does the Indian mythology say about the black bird? જો તમને મેં પહેલા સમજાવ્યું હતું કે ડુ અને ડઝ વાળા ક્વેશ્ચન આન્સર પૂછતા હોય, ડીડ વાળા પ્રશ્ન પૂછતા હોય તો સમજી વિચારીને કાળ મુજબ આન્સર આપવાનો રીએ. ચાલો, According to Indian mythology, Indian માઇથોલોજીના કહેવા મુજબ blackbuck or Krishna Jinka is consider, એને માનવામાં આવે છે as the vehicle of god moon. What does the Garuda Purana say about the black buck? કે ગરુડ પુરાણ જે છે એ બ્લેક બક વિશે શું કહેવા માંગે છે? કે અકોર્ડિંગ ટુ ગરુડ પુરાણ, પછી અહીંયા છે ને કોમા કરતું જવાનું વ્યવસ્થિત સરસ મજાનું, કે ના કહેવા મુજબ. અકોર્ડિંગ ટુ નો મતલબ શું થશે? તો કે ના કહેવા મુજબ કૃષ્ણ જિનકા બ્રિંગ્સ પ્રોસ્પેરિટી, પ્રોસ્પેરિટી એટલે થશે સમૃદ્ધિ, બરાબર ને? In areas where they live, કે એ મતલબ કૃષ્ણ જિનકા જે છે, મતલબ કે કાળિયાર જે છે એ જે વિસ્તારમાં રહેતા હોય એ વિસ્તારમાં સમૃદ્ધિ લાવે છે. આ જવાબ આપણો થઈ જાય. ચાલો next, read the given data and answer the questions. 5 માર્ક્સમાં પૂછાય છે. તમને ડેટા આપેલો હોય એના 5 માર્કના ક્વેશ્ચન છે. અહીંયા એક થોડાક ધ્યાન રાખજો કે બર્થ જે છે એ અહીંયા આવશે, ફેમિલી, એજ્યુકેશન અને કેરિયર, બરાબર ને? આ એક લેટર લાઈફ, બાકી બધું જે છે એ લાઈન ટુ લાઈન છે જ, થોડીક પ્રિન્ટિંગ મિસ્ટેક છે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 24 કે which subject did Radhakrishnan teach? Radhakrishnan જે છે એ કયા કયા સબ્જેક્ટ એટલે કયો વિષય જે છે એ ભણાવે છે? તો કે જો અહીંયા તમને ડીડ વડે પ્રશ્ન પૂછેલો છે. અહીંયા શું છે? આ ટીચ એ ક્રિયાપદ છે, V1 મતલબ ક્રિયાપદનો મૂળ રૂપ છે.
હવે તમને ખબર જ હશે, લાસ્ટ લેક્ચરનો વીડિયો જોયો હોય ને તો આ તમને આવડતું જ હોય, ન જોયો હોય તો હજી કહું છું, ફટાફટ જોઈ લેજો, ધ્યાન દેજો. રાધાકૃષ્ણન, જો સબ્જેક્ટ પકડી લીધો, રાધાકૃષ્ણન આ સબ્જેક્ટ આવી ગયું. પછી અહીંયા ડીડ વડે પ્રશ્ન પૂછ્યો છે ને એટલે સાદો ભૂતકાળ જ હોય. ટીચનું શું કરી નાખવાનું? ટોટ. આપણે ડીડને કાઢી નાખીએ છીએ ને, તો ડીડને કાઢીએ એટલે ટોટ શું થઈ જશે? V2. Philosophy subject. સમજાઈ ગયું? તમારે આન્સરને ફ્રેમ કરતા શીખવાના છે. તમને 100% ચાલો જવાબ તમે એકદમ સાચો લખો છો, પણ તમે મેથડ છે ને બેટા એ ખોટી લખો છો. સમજાય છે? આ થોડુંક વ્યવસ્થિત સમજી વિચારી અને આન્સર લખશો ને તો તમને કોઈ દિવસ માર્ક્સ કપાશે નહીં. આપણો જવાબ 100% સાચો હોય છે, પણ આપણી લખવાની મેથડ જે છે ને એ એક ખોટી હોય છે. આના હિસાબે આપણને શિક્ષક જે છે એ આપણને 1/2 કરીને માર્ક્સ મૂકી દે છે. જવાબ એકદમ સાચો હોય, ખાલી લખવાની મેથડ ખોટી હોય ને આના હિસાબે. અમારા મોટા ભાગના વિદ્યાર્થી છે ને મારી સાથે એગ્રી થતા હશો ને? મને કોમેન્ટમાં જણાવજો કે સાહેબ આ કઈ રીતના થાય છે, બરાબર ને? તમારા માર્ક્સ કટ થાય છે તો કઈ રીતના થાય છે, નથી કટ થતા તો તમે શું એવી એક્સિલન્સ વાપરો છો? બધું નીચે મને આમાં કોમેન્ટમાં જણાવજો અને ફટાફટ કોમેન્ટ કરજો. આખું કોમેન્ટ બોક્સ આમ ભરી મૂકો બધા, બરાબર ને? ચાલો, ઇન which year, કયા વર્ષમાં did he become the president of India? કયા વર્ષમાં આ જે છે રાધાકૃષ્ણન, બરાબર, એ પ્રેસિડેન્ટ બન્યા હતા ભારતના? તો કે સર્વપલ્લી રાધાકૃષ્ણન. જો અહીંયા તમે હજી જોજો, ડીડ છે, ડીડને કાઢ્યું, બીકમ એનું કર્યું બીકેમ. જોતા જાજો, બરાબર ને? આન્સર ફ્રેમ કરતા આપણું રિઝલ્ટ આવવું જોઈએ. મોટાભાગના વિદ્યાર્થી છે ને એને ઇંગ્લિશની અંદર રિઝલ્ટ નબળું આવે છે. ઘણા બધા વાલીઓ જે છે એના મને ફોન આવે, ઘણા બધા મને રૂબરૂ મળીને મને કહેતા હોય કે સાહેબ આપણે રિઝલ્ટ ઓછું આવે છે અંગ્રેજીમાં, છોકરાના જવાબ ગોતતા આવડે છે પણ લખતા નથી આવડતા. તો એ બધા વિદ્યાર્થીઓ માટે આ વીડિયો છે અને ખાસ જોજો, ખાસ અને ખાસ જોજો, તમે પણ જોજો અને તમારા રિલેટિવ્સ જે છે, તમારા કોઈ પણ બીજા મિત્રો જે છે અન્યની સાથે આ વિડીયોને મેક્સિમમ શેર કરજો અને એ લોકોને આ વીડિયો જોવા જો અને એ લોકો પાસેથી પણ શું થશે, તમને અભિપ્રાય મળશે અને એ અભિપ્રાય અમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ચાલો આગળ વાત કરીએ. President of India in 1962, 1962ની સાલની અંદર આ રાધાકૃષ્ણન જે છે એ ભારતના પ્રેસિડેન્ટ બનેલા હતા. Sarvepalli Radhakrishnan was born in which century? બરાબર ને? જો અહીંયા હજી એક થઈ ગયું, અહીંયા વિચ મૂકી દેવાનું રહેશે, બરાબર ને? અહીંયા એક આપણી પાસે પ્રિન્ટિંગ મિસ્ટેક છે કે સર્વપલ્લી રાધાકૃષ્ણન જે છે એનો જન્મ કઈ સદીમાં થયો? આ પ્રશ્નનો જવાબ મોટાભાગના વિદ્યાર્થી ખોટો લખશે. શું કામ એને ખોટો લખશે? કારણ કે આપણી પાસે બધા વસ્તુના કારણ હશે, કારણ હશે જ. શું થશે તમે જોજો, એક વસ્તુ સમજાવું તમને ક્લિયર થશે.
આપણે બધું કાઢી નાખીએ, જોતા જાજો. આનો જવાબ તમે ક્યાં જોશો? ડેટામાં જોશો ને. ડેટા શું આપ્યો જો જરાક, હું તમારી સામે સ્લાઇડ ઊંધી લઈશ. જો એનો બર્થ ક્યાં થયો છે? તો કે આ જગ્યાએ મદ્રાસમાં 5 સપ્ટેમ્બર, કઈ સાલ છે? 1888, હે ને? 1888ની સાલ હોય અને તમને આવું કે કઈ સેન્ચુરીમાં જન્મ થયો છે, આપણે ઓબ્વિયસલી આને જ ટીક કરવાના જ કે નથી ટીક કરવાના? પણ આ કેવું છે? ખોટું છે. 1800ની સાલ કીધી હોય એટલે આપણે 18th century કરીએ છીએ. અત્યારે આપણે કઈ સદીમાં જીવીએ છીએ આપણને ખબર છે કે આપણે 21મી સદીમાં જીવીએ છીએ. 2000ની સાલ આપણે બધી પૂરી કરી નાખી છે. 2000 પછીની આજે આપણે અત્યારે 24મી સદી છે, એટલે 21મી સદી મંડાઈ ગઈ છે આપણી. 2001 આવે ને એટલે એ સીધી 21મી સદી થઈ ગઈ. અત્યારે જે કરંટ યર ચાલુ હોય ને એમાંથી અત્યારે 2000ની સાલ ચાલુ હોય એમાં +1 કરી નાખવાનું, બરાબર ને? માની લ્યો કે અત્યારે આપણે જે ચાલુ છે 2024, અત્યારે વિડીયો આપણે બને છે 2024માં, તો 2024ની સાલ છે, તો આ આગળનો ભાગ શું છે? 20 દેખાય છે ને? અહીંયા તમારે શું કરી નાખવાનું? +1 કરી નાખો, એટલે આ કેટલામી રહીએ? 21મી સદી થઈ જશે. આ રીતના તમે કરજો. કોઈ પણ વખત તમને આન્સર ખોટો પડે ને તો મને કહેજો, કોઈ દિવસ આન્સર ખોટો નહીં પડે. જે સદી ચાલુ હોય તો આ 20 જે છે બરાબર ગુણ્યા 100 થઈ ગયા, 2000 વર્ષ પૂરા થયા. તો આ 20મી સદી હતી, પછીના કેટલા વર્ષ થઈ ગયા? તો 24 વર્ષ છે, તો 21મી સદી ચાલુ થઈ ગઈ ને. તો અહીંયા આપણે શું થશે? 20 પ્લસ 1 એટલે કે 21મી સદી ચાલુ થઈ આપણી અત્યારની. પણ હવે આ વિડીયોની વાત કરીએ, આ પ્રશ્નની વાત કરીએ, તો એમાં શું થાય છે અત્યારે? તો કે 1888માં જન્મ હોય તો કે 1888 એટલે 1800 વર્ષ તો પૂરા થઈ ગયા ને, પછીના 88 વર્ષ છે એટલે 1800 પ્લસ 1 ચડાવો, શું થશે? 1900. આપણો જવાબ શું આવશે? હા, ડન. હવે ક્લિયર? કોઈ દિવસ ભૂલતા નહીં હો બેટા, એકદમ વ્યવસ્થિત પ્રમાણે આ રીતનો જવાબ લખવાનો રહેશે. ચાલો નેક્સ્ટ વાત કરીએ, વેર did Radhakrishnan study? જો ડીડ વડે પ્રશ્ન પૂછ્યો છે અને સ્ટડી કીધું છે, અહીંયા ડીડ છે અને અહીંયા સ્ટડી છે, ડીડ છે અને સ્ટડી છે, ડીડ છે અને સ્ટડી છે. તો આ કેવો કાળ થશે? ડીડને કાઢી અને સ્ટડીનું શું થઈ જશે? સ્ટડીડ. આવું થાય ને? આમાં જવાબ તમને આપ્યો છે કે રાધાકૃષ્ણન ગ્રેજ્યુએટેડ ફ્રોમ, પણ તમારે કદાચ અલગ રીતના જવાબ લખવો છે તો તમે સ્ટડીડ કરીને પણ લખી શકો કે studied in Madras Christian College, બરાબર ને? જવાબ કંઈ પણ રીતે લખી શકો, પણ આપણો જવાબ સાચો હોવો જોઈએ, ગ્રામેટિકલ મિસ્ટેક હોવી જોઈએ નહીં. ચાલો નેક્સ્ટ છે કે Radhakrishnan graduated from Madras Christian College. ચાલો, how can you say that Radhakrishnan was a nice writer? આવો પ્રશ્ન પૂછે ને ત્યારે આપણને એમ થાય કે આવું તો ક્યાંય ડેટામાં આપ્યું જ નથી કે તમે કઈ રીતે કહી શકો કે રાધાકૃષ્ણન જે છે એ સારા એવા લેખક છે.
આવું તો નાઇસ રાઇટર જેવું ઉપર ડેટામાં ક્યાંય નથી આપ્યું સાહેબ. પેપર ફફોડવા માંડે આમ આમ કરીને જોવા માટે, એક એક લાઈન વાંચવા માંડે, પણ એવું તો ક્યાંય આપ્યું નથી નાઇસ રાઇટર જેવું. તો તમને પ્રશ્ન જે સમજવાનો છે કે Radhakrishnan wrote The Hindu Way of Life, એણે આટલી બુક્સ લખેલી છે, The Indian Philosophy and Eastern Religion and Thought. So તેથી we can say that, આપણે એવું કહી શકીએ છીએ કે Radhakrishnan was a nice writer, કે રાધાકૃષ્ણન જે છે એ સારા એવા લેખક હતા, બરાબર ને? એણે આટલી બુક લખી છે એટલા માટે આપણે એવું કહી શકીએ છીએ કે રાધાકૃષ્ણન એક સારા એવા લેખક હતા. તો આ રીતના તમારે જવાબ લખવાનો રહે. તમારે આન્સરનું શું કરવાનું રહેશે? ફ્રેમિંગ. ચાલો, નેક્સ્ટ વાત કરીએ, Read the interview and answer the questions. 4 માર્ક્સમાં પૂછાય છે. સરસ મજાનું એક એનું ઇન્ટરવ્યુ આપેલું છે, એના પછી તમારે એના ક્વેશ્ચન આન્સર પૂછેલા છે, તો ક્વેશ્ચન આન્સરના તમારે આન્સર આપવાના છે કે What are Mahesh qualifications? કે મહેશ જે છે એના ક્વોલિફિકેશન્સ શું છે? કે Mahesh has done BCom with 85 percentage from Mumbai University, કે મહેશ જે છે એણે મુંબઈ યુનિવર્સિટીમાંથી બીકોમ 85% સાથે કરેલું છે. હવે આમાં આપણને કેવું થાય છે? તો કે ડેટા જે આપણને આપ્યો છે એમાંથી બેઠે બેઠું લખીએ. શું કરીએ? Sir, I have done BCom from Mumbai University. જો આવું લખીએ ને એટલે આપણો માર્ક ખોટો પડે, સાહેબ આપણને ચોકડો પાડે પેપરમાં, બરાબર ને? તો આપણે આ બેઠે બેઠું ન લખાય, સમજી વિચારીને લખવાનું રીએ. ચાલો, Why does he want a job? જો અહીંયા તમને ડઝ વડે પ્રશ્ન પૂછ્યો અને વોન્ટ ક્રિયાપદનું મૂળ રૂપ છે. આપણે ડઝ ને કાઢશું તો વોન્ટનું થઈ જશે વોન્ટ્સ, કારણ કે આપણો કર્તા શું છે? હી છે. બાકી આઈ, વી, you, they હોત તો વોન્ટનું વોન્ટ જ રહેત. કે Mahesh wants a job to support his family and also to study further, કે મહેશ જે છે એને પોતાની ફેમિલીને સપોર્ટ કરવું છે એન્ડ આગળનું પણ ભણવું છે, એટલા માટે એ જે છે એને જોબ કરવી છે. કોને? તો કે મહેશને જોબ કરવી છે. How does Mahesh describe himself? જો અહીંયા પાછું ડઝ કીધું છે અને ડિસ્ક્રાઇબ કીધું છે. હું એક એક પ્રશ્નમાં શું કામ એને તમને આટલી ચોખવટ કરીને સમજાવું છું કે ભાઈ, મારા વિદ્યાર્થી મિત્રો કે જેટલા મને જુએ છે અને જેટલા મારી પાસે ભણે છે એ એકેય વિદ્યાર્થી મિત્રનો એક પણ માર્ક્સ બોર્ડની અંદર કપાવવો જોઈએ નહીં. એટલા માટે એક એક પ્રશ્નની અંદર ચોખવટ કરું છું. બેટા, ખાસ ધ્યાન દઈને એક એક વિડીયો જે છે એની એક એક સેકન્ડ જોતા જાજો. અને બીજું એક વાત મારે હજી ખાસ કહેવાની લાગે છે કે ભાઈ, જ્યારે પણ તમે મારો વિડીયો જોશો ને ત્યારે તમારે હાથની અંદર એક પેન અને એક બુક રાખવી, એક સજેશન છે, બરાબર ને?
કે ક્યાંય પણ તમને એમ લાગે કે સાહેબ, આ પ્રશ્ન જે છે એ આમાં મને નથી સમજાતો, તો તાત્કાલિક વીડિયો નીચે કોમેન્ટ કરો, હું તમને જવાબ આપી દઈશ કે ભાઈ, આનો જવાબ આ આવશે, બરાબર ને? ચાલો, અને બીજી એક વાત એ કે ભાઈ, કોઈ પણ ટિપ્સ એન્ડ ટ્રિક્સ હું તમને અહીંયાથી આપું વિડીયોમાંથી, તો તમારે શું કરવાનું છે કે એ ટિપ્સ એન્ડ ટ્રિક્સ જે છે એને તમારી બુકની અંદર ટપકાવી લેવાનું. ડન. ચાલો, નેક્સ્ટ વાત કરીએ કે ભાઈ, કેવી રીતના પોતાની જાતને ડિસ્ક્રાઇબ કરે છે. તો કે Mahesh describes himself by saying that. જો આવું બાય સેઇંગ that ને આવું બધું હાથે એડ કરવું પડે. શું કરવું પડે? આપણી જાતે એડ કરવાનું રે કે મહેશ પોતાની જાતને ડિસ્ક્રાઇબ કરે છે કઈ રીતના? તો કે બાય સેઇંગ that, એવું કહીને કે he is hardworking, honest and sincere. ચાલો, Does Mahesh get this job? જો ડઝ વડે ક્વેશ્ચન પૂછ્યો, ગેટ છે તો અહીંયા ડઝ કાઢશું અને એસ કે ઈએસ લગાડશું. તો કે Yes, Mahesh gets this job. હા, મહેશને આ જોબ મળી જાય છે. ચાલો, અહીંયા આપણે વીડિયો જે છે એ આપણો પૂરો કરશું અને સેક્શન નંબર ઈની વાત કરીએ તો સેક્શન નંબર સી જે છે, બરાબર, એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં, આપણે નેક્સ્ટ વિડીયોમાં તમારી સામે લઈને આવી જઈશ અને બહુ જ જલ્દી આવીશ, બરાબર? તો તાત્કાલિક વીડિયો જે છે અત્યારે સેક્શન નંબર બીનો, તો એ બીજા બધા વિદ્યાર્થી મિત્રોને, તમારા રિલેટિવ્સને ફટાફટ શેર કરી દો અને જે કાંઈ પણ પ્રશ્ન હોય એ મને ફટાફટ કોમેન્ટ કરીને જણાવજો. ચાલો, સેક્શન નંબર સી સાથે મળશું તમારી સામે નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી બધા વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત.